ફરી એકવાર ડોનાલ્ડ ટ્રમ્પે ભારતના વિદ્યાર્થીઓને ચિંતામાં મૂક્યા છે. ટ્રમ્પના વહીવટીતંત્ર ઈમેલ મોકલીને સ્વેચ્છાએ દેશ છોડવાનો આદેશ આપી દીધો છે, જેથી ભારત સહિત ઘણા દેશોના સ્ટુડન્ટ ચિંતિત થયા છે. તેમજ અમેરિકાએ સેંકડો વિદેશી વિદ્યાર્થીઓના F one visa પણ રદ કરી દીધા છે. શું છે સમગ્ર માહિતી, આપણે આ વિડીયોમાં વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું પ્રિયા નાયક, આપનું પીએન ન્યૂઝમાં સ્વાગત છે. F one visa એ એક એવો નોન ઇમિગ્રેશન વિઝા છે જે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને સંસ્થાઓમાં શૈક્ષણિક અભ્યાસ કરવા માટે અમેરિકામાં રહેવાની મંજૂરી આપે છે. ડોનાલ્ડ ટ્રમ્પે વહીવટીતંત્ર અમેરિકામાં અભ્યાસ કરતા સેંકડો આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને ઈમેલ મોકલીને દેશ છોડવાનો આદેશ આપ્યો. વિદ્યાર્થીઓના આંદોલનો અને સોશિયલ મીડિયા પર કથિત રાષ્ટ્રીય વિરોધ પોસ્ટને કારણે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ ભારતીય વિદ્યાર્થીઓ પણ તેનાથી પ્રભાવિત થયા છે, તેથી વિઝા રદ કરવામાં આવી રહ્યા છે. વિઝા રદ કરવા માટે એઆઈ આધારિત એપ્લિકેશન કેચ એન્ડ રિવોકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તેમજ સરકારે સોશિયલ મીડિયા પર કથિત રાષ્ટ્રીય વિરોધ પોસ્ટ શેર કરનારા અથવા લાઇક કરનારા પણ વિદ્યાર્થીઓ સામે પણ કાર્યવાહી હાથ ધરી છે. તેની અસર ભારતીય વિદ્યાર્થીઓ પર પણ પડી રહી છે. અત્યાર સુધીમાં ત્રણસો થી વધુ વિઝા રદ કરી દેવામાં આવી ગયા છે. તેમજ યુએસ સરકારે એઆઈ આધારિત application Catch and Revoke launch કરી છે. આ એપ વિદ્યાર્થીઓની સોશિયલ મીડિયા પ્રવૃત્તિઓ પર નજર રાખે છે. જો કોઈ વિદ્યાર્થી અન્ય પ્રતિબંધિત સંગઠનનો સમર્થન આપતો જોવા મળશે તો તેના પણ વિઝા રદ કરી દેવામાં આવશે. તેમજ નવી વિઝા અરજી પ્રક્રિયા પણ કડક બનાવવામાં આવી રહી છે. તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. આવા વધુ અપડેટ જોવા માટે જોતા રહો pn news.